નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાતના પ્રકરણ નંબર બાર સમિતિ વિશે ભણીશું. એમાં આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ ત્રણે પહોંચ્યા છીએ. સૌપ્રથમ અહીંયા જોઈએ તો પહેલો દાખલો આપેલો છે કે કોઈ બે એવા અંક જણાવો કે જેની રેખિક સમિતિ અને પરિભ્રમણીય સમિતિ બંને હોય. તો આપણે શું કરવાનું છે? એવો અંક લેવાનો છે કોઈ પણ. તો સૌપ્રથમ આપણે જોઈએ, ચાલો પહેલો અંક લઈએ. તો સૌપ્રથમ અહીંયા જો શૂન્ય લઈએ. શું લઈએ? શૂન્ય. શૂન્ય લેશું તો સૌપ્રથમ આપણને ખબર છે કે વર્તુળ હોય એને પરિભ્રમણીય સમિતિ અને રેખિક સમિતિ કેટલી હોય? બંને અસંખ્ય હોય. ચાલો અહીંયા હું અહીંયા જોઈએ આકૃતિ દોરી કે જો આ રેખિક સમિતિ આ આપણે કઈ કેટલી દોરી શકશું? અસંખ્ય. તો પરિભ્રમણીય સમિતિ પણ કેટલી થશે? અસંખ્ય. એટલે આપણે કહી શકીએ કે આ એક શૂન્ય એવો છે જેને પરિભ્રમણીય અને રેખિક સમિતિ બંને કેવી છે? અસંખ્ય છે. ચાલો તો અહીંયા લખવાનું કે શૂન્ય હોય તો અહીંયા હું આકૃતિ દોરું છું. ચાલો આ રીતની આપણે કેટલી દોરી શકીએ? અસંખ્ય દોરી શકીએ. ચાલો તો અહીંયા લખીએ શૂન્ય હોય તો રેખિક સમિતિ, રેખિક સમિતિ કેટલી દોરી શકીએ? અસંખ્ય. તો અહીંયા લખું છું અસંખ્ય. ચાલો એ જ રીતના પરિભ્રમણીય સમિતિ, તો પરિભ્રમણીય સમિતિ પણ કેટલી દોરી શકશું? પરિભ્રમણીય સમિતિ સમિતિ કેટલી દોરી શકીશું? અસંખ્ય. એ જ રીતના, કારણ કે અહીંયા પરિભ્રમણીય રેખિક સમિતિ આપણે અહીંયા જોઈએ તો પરિભ્રમણ પરિભ્રમણ એટલે શું ફેરવવાનું કે કઈ રીતના કયા ખૂણો બને છે. ચાલો તો અહીંયા આપણે શું કરશું? આમ અક્ષ દોરશું રેખિક સમિતિ. એ જ રીતના આપણે અહીંયા જેટલા ભાગ પાડવા છે એટલા પાડી શકીશું. એ જ રીતના એનો કોણ પણ આપણે અસંખ્ય વાર દોરી શકીશું. ચાલો એક શૂન્ય લઈ લીધી. હવે એક બીજી સંખ્યા લઈએ કોઈક આઠ, એટલે અહીંયા જો આઠ, આઠ એટલે આ રીતના આઠ. ચાલો જો આઠ લીધા છે એટલે હું આને આકૃતિ દોરવી હોય તો આ રીતના હું દોરવાનો છું, આ આ રીતના આઠ. તો અહીંયા પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? ચાલો જો અહીંયા જોઈએ આ રીતના તો બંને સમાન ભાગ મળશે. એ જ રીતના અહીંયા જો આમ ઊભી ઊભી દોરીશ તો આ પણ બંને ભાગ કેવા મળશે? કેટલા મળશે? સમાન. તો અહીંયા લખી નાખવાની રેખિક સમિતિ કેટલી મળશે? બે. રેખિક સમિતિ, રેખિક સમિતિ ચાલો બે. એ જ રીતના હવે પરિભ્રમણીય સમિતિ. ચાલો અહીંયા હું જો આ રીતના પરિભ્રમણ કરાવીશ, આ આ રીતના છે તો આ આ રીતના હું પરિભ્રમણ કરાવીશ તો અહીંયા જો આમ ફેરવીશ આ રીતના આડું, તો આ રીતના જો અહીંયા આકૃતિ આ રીતની થઈ જશે, આ રીતની થશે. તો આકાર સમાન રહ્યો? ના, આકાર સમાન રહ્યો નહીં. એ જ રીતના હું પાછો ફેરવીશ બીજી વાર એટલે આ રીતની થશે. એટલે આ કેવી થશે? બે વાર, એટલે એક અને બીજી બીજી વાર ફેરવશું એટલે આ રીતના. હવે પાછી ચોથી વાર ફેરવશું તો આ રીતની થશે.
આ રીતની. ચાલો, તો આમાં પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? બે. કારણ કે એને પરિભ્રમણ કરાવશું તો મૂળ સ્થિતિમાં આવવા માટે કેટલા કેટલા કોણ જોશે? બે. એટલે બે વાર ફેરવશું એટલે મૂળ સ્થિતિમાં આવી જશે. તો અહીંયા લખવાનું કે પરિભ્રમણીય પરિભ્રમણીય સમિતિ સમિતિ કેટલી થશે? બે. ચાલો લખી નાખો. ચાલો દાખલા નંબર બે જોઈએ કે નીચેના દરેકમાં શક્ય હોય તો કાચની આકૃતિ દોરો. એમાં પહેલો પ્રશ્ન છે, એકથી વધુ ક્રમની રેખિત અને પરિભ્રમણીય બંને હોય તેવો ત્રિકોણ દોરવાનો છે. તો આપણે આગલા આગળ જોઈ ગયા આગલા સ્વાધ્યાયમાં એવો ત્રિકોણ છે. કયો છે? સમબાજુ ત્રિકોણ. જો અહીંયા હું દોરીશ આ રીતના, તો આ ત્રિકોણની રેખિક સમિતિ કેટલી મળશે? ત્રણ. તો આ રીતના ત્રણ રેખિક સમિતિ મળશે. ચાલો, રેખિક સમિતિ કેટલી મળશે? ત્રણ. એ જ રીતના અહીંયા જો અહીંયા પરિભ્રમણ કોણ કેટલાનો મળશે? કુલ કેટલો હોય? આખું ફેરવું હોય તો ત્રણસો સાઠ, અહીંયા ત્રણ મળશે એટલે દરેક કેટલાનો હોય? એકસો વીસ નો. આ એકસો વીસ નો હોય. એ જ રીતના આ પણ કેટલાનો હોય? એકસો વીસ નો. એટલે ત્રણ વાર ફેરવશું તો આ ત્રણે ત્રણ કયા હશે? ત્રણ વાર ફેરવશું એટલે ત્રણે ત્રણ એકસો વીસ ના હશે. પણ અહીંયા શું કીધું છે? એકથી વધુ, એકથી વધુ એટલે આવી જશે સમબાજુ સમબાજુ ત્રિકોણ. તો અહીંયા લખી નાખવાનું કે સમબાજુ સમબાજુ ત્રિકોણ. ચાલો, સમબાજુ ત્રિકોણ. ચાલો, એ જ રીતના બીજો પ્રશ્ન કે એકમાત્ર રેખિક સમિતિ હોય પણ પરિભ્રમણીય સમિતિ હોય નહીં. એક જ માત્ર કીધું છે એટલે એક હોય એવી, એટલે રેખિક સમિતિ. એવો ત્રિકોણ પણ આપણે જોઈ ગયા છીએ. કયો છે? સમદ્વિબાજુ ત્રિકોણ. કે દાખલા નંબર ત્રણ જોઈએ કે એકથી વધુ ક્રમની પરિભ્રમણીય સમિતિ હોય પણ રેખિક સમિતિ ન હોય તેવો ચતુષ્કોણ. તો તેવો ચતુષ્કોણ કયો થશે? સમાંતર બાજુ. તો અહીંયા લખીએ સમાંતર બાજુની આકૃતિ દોરીએ. ચાલો, સમાંતર બાજુ ચતુષ્કોણ. તો અહીંયા લખી નાખવાનું કે સમાંતર બાજુ ચતુષ્કોણ. ચાલો, હવે દાખલા નંબર ચાર કે એકમાત્ર એકમાત્ર રેખિક સમિતિ હોય પણ પરિભ્રમણીય સમિતિ ન હોય તેવો ચતુષ્કોણ. તો તેવો ચતુષ્કોણ કયો થશે? જેની એકમાત્ર રેખિક સમિતિ હોય એટલે બે બાજુ સમાન હોય એવો સમદ્વિબાજુ સમલંબ ચતુષ્કોણ થશે. જો અહીંયા જોઈએ એ જ રીતના અહીંયા, એટલે આ બે બાજુ કેવી છે? સમાન. એટલે રેખિક સમિતિ આ રીતની દોરી શકાય છે. એટલે એક દોરી શકાશે પણ પરિભ્રમણીય સમિતિ દોરી શકાશે નહીં. તો અહીંયા લખવાનું કે સમ દ્વિબાજુ સમલંબ સમલંબ ચતુષ્કોણ. ચાલો લખી નાખો. ચાલો દાખલા નંબર ત્રણ જોઈએ. જો કોઈ આકૃતિમાં બે અથવા વધુ રેખિક સમિતિ છે તો શું આ પરિભ્રમણ સમિતિનો ક્રમ એક કરતા વધુ થશે? ચાલો એવી કોઈ આકૃતિ લઈએ આપણે. તો સૌપ્રથમ અહીંયા હું ચોરસ લઉં છું. તો અહીંયા જો આ ચોરસ લીધો છે. ચાલો આની રેખિક સમિતિ સૌપ્રથમ જોઈએ. ચોરસની કેટલી હોય? એક અહીંયાથી રેખિક સમિતિ, એ જ રીતના એક અહીંયા, એ જ રીતના એક અહીંયા અને એક અહીંયા. ચાલો આ રેખિક સમિતિ શું કીધું છે? બે અથવા વધુ રેખિક સમિતિ છે. હા, બે કરતા વધુ છે. તો પરિભ્રમણીય સમિતિ એક ક્રમ, પરિભ્રમણીય સમિતિનો ક્રમ એક કરતા વધુ થશે તો આપણને બધાને ખબર છે. તો આ કેટલી વાર થશે? ચાર વાર. એ જ રીતના બે વાર, એ જ રીતના ત્રણ વાર, એ જ રીતના ચાર વાર. તો આપણે કહી શકીએ હા, તો કહી શકીએ હા, હા આ આકૃતિમાં, આ આકૃતિમાં બે અથવા વધુ રેખિક સમિતિ સમિતિ છે. અને પરિભ્રમણીય સમિતિ તો શું થાય? એક કરતા વધુ જ થાય ને. ચાલો તો અહીંયા લખવાનું પરિભ્રમણીય અને પરિભ્રમણીય સમિતિ સમિતિનો ક્રમ એક કરતા વધુ જ હોય. ચાલો હવે લખીએ આ કઈ આકૃતિ છે? ચોરસ. તો લખીએ ચોરસ માટે ચોરસ. તો પરિભ્રમણીય સમિતિ કેટલી છે એ લખીએ અને અહીંયા લખીએ કે રેખિક સમિતિ કેટલી છે? ચાર. તો અહીંયા લખીએ રેખિક સમિતિ, રેખિક સમિતિ કેટલી થશે? ચાર. ચાલો એ જ રીતના પરિભ્રમણીય સમિતિ, તો અહીંયા લખીએ કે પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? ચાર. ચાલો લખી નાખો. ચાલો દાખલા નંબર ચાર જોઈએ. કે સૌપ્રથમ અહીંયા કીધું છે ખાલી જગ્યા પૂરો. એમાં આકાર આપ્યા છે, પરિભ્રમણ પરિભ્રમણ કેન્દ્ર આપેલું છે અને પરિભ્રમણ ક્રમ આપેલો છે અને પરિભ્રમણીય કોણ આપેલો છે એટલે કે ખૂણો. સૌપ્રથમ અહીંયા આકાર આપેલા છે ચોરસ, લંબચોરસ, સમબાજુ ચતુષ્કોણ, સમબાજુ ત્રિકોણ, નિયમિત ષટકોણ, વર્તુળ, અર્ધવર્તુળ. ચાલો તો સૌપ્રથમ અહીંયા જોઈ લઈએ કે આપણે સામાન્ય રીતે પરિભ્રમણીય સમિતિ સમિતિ લખતા હોય ત્યારે જો આ રીતના કંઈક ખૂણા બનતા હોય તો તમને બધાને ખ્યાલ છે. તો આ ચોરસ હોય, ચાલો આ રીતના કંઈક ચોરસ હોય, ચાલો આ રીતના. તો અહીંયા જો અહીંયા વચ્ચે આ વચ્ચે આ વિકર્ણનું છેદ બિંદુ કહેવાય. શું કહેવાય? આ વિકર્ણનું છેદ બિંદુ. તો સૌપ્રથમ જોઈ લઈએ કે પરિભ્રમણ કેન્દ્ર, કેન્દ્ર શું થયું? વિકર્ણનું કેન્દ્ર. તો અહીંયા વિકર્ણનું છેદ બિંદુ, તો અહીંયા લખવાનું કે વિકર્ણનું છેદ બિંદુ, છેદ બિંદુ.
ચાલો, એ જ રીતના હવે જો પરિભ્રમણ ક્રમ ક્રમ કેટલો થશે સૌપ્રથમ જોઈ લઈએ. અહીંયા એ જ રીતના એક, એ જ રીતના બે, એ જ રીતના ત્રણ અને એ જ રીતના ચાર. તો અહીંયા પરિભ્રમણીય ક્રમ કેટલો થશે? ચાર. ચાલો, હવે પરિભ્રમણીય કોણ કીધો છે એટલે કેટલાનો ખૂણો બનશે? ચાલો, અહીંયા એકવાર ફેરવશો એટલે નેવું થશે, નેવું. એ જ રીતના અહીંયા નેવું નો ખૂણો બને છે, નેવું નો. એ જ રીતના અહીંયા નેવું નો, આ આગળ આપણે ભણી જ ગયા છીએ. ચાલો, એ જ રીતના નેવું નો પણ બને છે. ચાલો, ત્રિકોણ હોય તો ત્રિકોણમાં આપણે ખબર છે કે આ કેટલાનો બને, અહીંયા વચ્ચે હોય તો એકસો વીસ નો. ચાલો, એ જ રીતના લંબચોરસ હોય તો લંબચોરસ, આ લંબચોરસમાં આપણે કેટલાનો બને છે? સૌપ્રથમ અહીંયા જો લંબચોરસ હોય આ રીતના લંબચોરસ, અહીંયા ભૂસી નાખો. ચાલો, અહીંયા લંબચોરસ હોય તો લંબચોરસમાં ખબર છે આ કેટલા બનશે? બે. અહીંયા વિકર્ણનું છેદ બિંદુ. ચાલો, એ જ રીતના હવે શું કરવાનું છે? અહીંયા કોણ લખવાનો છે, તો અહીંયા ખૂણો કેટલાનો લખવાનો? નેવું નો. એ જ રીતના ચાલો હવે જોઈએ લંબચોરસ. તો લંબચોરસમાં સૌપ્રથમ જોઈએ તો વિકર્ણનું છેદ બિંદુ થશે, તો અહીંયા લખીએ કે વિકર્ણનું વિકર્ણનું છેદ બિંદુ, વિકર્ણનું છેદ બિંદુ. પરિભ્રમણીય ક્રમ કેટલો થશે? કેટલી વાર ફરશે તો સમાન દેખાશે આ લંબચોરસ? બે વાર. તો અહીંયા લખવાનું બે. ચાલો, હવે ખૂણો કેટલાનો બનશે? જો અહીંયા ચાર નો, તો આમાં કેટલાનો બનશે? આ નેવું, એટલે આ કેટલો આખો કેટલાનો થશે? એકસો એંસી નો. ચાલો, તો અહીંયા લખવાનું એકસો એંસી અંશનો. ચાલો, હવે સમબાજુ ચતુષ્કોણ આપેલો છે, તો સમબાજુ ચતુષ્કોણ આપેલો હોય તો સૌપ્રથમ જો ચાલો આપણે બધાને ખબર છે સમબાજુ ચતુષ્કોણની. ચાલો, આ રીતના કંઈક બનશે આકૃતિ, એ જ રીતના આ રીતના. ચાલો, અહીંયા કેટલા થશે? વિકર્ણનું છેદ બિંદુ થશે અહીંયા પણ, તો અહીંયા લખી નાખવાનું વિકર્ણનું છેદ બિંદુ, વિકર્ણનું છેદ બિંદુ. ચાલો, એ જ રીતના સમબાજુ છે એટલે આમાં પણ કેટલા થશે? બે જ થશે. બે થતા હોય તો પરિભ્રમણીય કોણ કેટલાનો થાય? એકસો એંસી નો. ત્રણ થતો હોય તો એકસો વીસ નો, અને ચાર થતા હોય તો નેવું નો. એ રીતના યાદ રાખવાના. ચાલો, અહીંયા વિકર્ણનું છેદ બિંદુ, પછી કેટલા પરિભ્રમણ કોણ ક્રમ કેટલા થશે? બે. અને પરિભ્રમણ કોણ એટલે ખૂણો કેટલાનો બનાવશે? એકસો એંસી નો. ચાલો, હવે સમબાજુ ત્રિકોણ આપ્યો છે. સમબાજુ ત્રિકોણ એટલે મેં જે હમણાં જ કરાવ્યું કે સમબાજુ ત્રિકોણ હોય એટલે એની બધી બાજુ કેવી થાય? સમાન. અહીંયા આને શું કહેવાય? ત્રિકોણની મધ્યગા, એટલે મધ્યગાઓનું છેદબિંદુ કહેવાય છે. ચાલો, એ જ રીતના આ રીતના અને આ આ રીતના. ચાલો, અહીંયા ખૂણો કેટલાનો બનશે? એકસો વીસ નો. તો અહીંયા લખી નાખવાનું મધ્યગા, મધ્યગાનું છેદ બિંદુ, મધ્યગાનું છેદ બિંદુ. પરિભ્રમણ ક્રમ કેટલો થશે? કેટલી વાર ફરી શકાશે? ત્રણ વાર. તો અહીંયા ત્રણ વાર. ચાલો, ખૂણો કેટલાનો બનશે? એકસો વીસ નો. કુલ કેટલો ફરે? આખું રાઉન્ડ ફરે ત્યારે ત્રણસો સાઠ નો. તો અહીંયા ત્રણ વાર ફરે છે. એમ નો આવડે તો જેટલી વાર ફરે ને એટલે ત્રણસો સાઠ ભાગ્યા જેટલી વાર ફરે ને એ નીચે લખી નાખવાના. ત્રણ વાર ફરે તો ત્રણ, ચાર વાર ફરે તો ચાર લખી નાખવાના, પાંચ વાર ફરે તો પાંચ, છ, સાત, એ રીતના ગમે તે. ચાલો, એ રીતના તમને ખૂણો મળી જાય. ચાલો, તો કેટલા થશે અહીંયા? એકસો ને વીસ અંશ. ચાલો, ષટકોણ. તો નિયમિત ષટકોણ હોય તો સૌપ્રથમ આપણે અહીંયા આકૃતિ દોરી લઈએ. નિયમિત ષટકોણ આપેલો હોય એટલે આપણને બધાને ખબર છે એની બધી બાજુઓ કેવી હોય? સમાન. તો સમાન બાજુઓ હોય તો એને આપણે પરિભ્રમણ ક્રમ ફેરવશું તો પણ કેટલો મળશે? સમાન જ મળશે. તો સૌપ્રથમ અહીંયા લખી નાખવાનું. અહીંયા ક્યાંથી થશે? વિકર્ણના છેદ બિંદુથી. તો અહીંયા લખવાનું કે વિકર્ણનું વિકર્ણનું છેદ બિંદુ, છેદ બિંદુ. ચાલો, હવે પરિભ્રમણીય ક્રમ કેટલો થશે? કેટલો થશે? નિયમિત ષટકોણ હોય તો છ. ચાલો, હવે ખૂણો કેટલાનો બનશે? ટોટલ ટોટલ એ કેટલો બનશે? ત્રણસો સાઠ. તો કીધું હતું ને ત્રણસો સાઠ ભાગ્યા કરી નાખવાના છ, એટલે કેટલા મળશે? સાઠ. એટલે અહીંયા લખી નાખવાનું સાઠ નો ખૂણો બનશે. અહીંયા નો આવડે તો છેદ ઉડાડી નાખવાના, છ છ છત્રીસ, એટલે છ છ જીરો, એટલે કેટલાનો બનશે? સાઠ નો. ચાલો, અહીંયા વર્તુળ આપી દીધું છે. ખાસ યાદ રાખીએ કે અહીંયા વર્તુળ આપી દીધું છે તો આ વચ્ચે હોય ને શું કહેવાય? વર્તુળમાં કેન્દ્ર કહેવાય. શું કહેવાય? પરિભ્રમણ કેન્દ્ર. તો અહીંયા લખી નાખવાનું કેન્દ્ર. ચાલો, હવે પરિભ્રમણીય ક્રમ કીધો છે. આ વર્તુળને આપણે કેટલી વાર ફેરવી શકીએ? ચાલો આગળ જોઈ ગયા હતા કેટલી વાર ફેરવી શકાય? અસંખ્ય વાર. તમે અહીંયા રેખિક સમિતિ કેટલી દોરી શકો? અસંખ્ય. તો આને પરિભ્રમણીય ક્રમ કેટલો હોય? અસંખ્ય, અસંખ્ય. તો ખૂણો ક્યાં બને? ચાલો, પરિભ્રમણીય કોણ એટલે ખૂણો ક્યાં બને? દરેક ખૂણે. ક્યાં? દરેક ખૂણો બને, દરેક ખૂણો બને, દરેક ખૂણો. ચાલો, આ રીતના લીધો હોય તો આ ખૂણો બને, આ ખૂણો બને, આ ખૂણો બને, આ ખૂણો, તમે ગમે એટલે ટૂંકમાં દરેક ખૂણો બને. ચાલો, હવે અર્ધવર્તુળ આપેલું એટલે કે અડધું, જો આ રીતે. ચાલો, આ રીતના જ આપેલું હોય તો આપણને અહીંયા કેન્દ્ર ક્યાંથી છે? અહીંયા કેન્દ્ર. તો અહીંયા લખવાનું શું? પરિભ્રમણ કેન્દ્ર, કેન્દ્ર, કેન્દ્ર. ચાલો, હવે પરિભ્રમણીય ક્રમ કેટલો થશે આનો? આને ફેરવીએ તો મૂળ સ્થિતિમાં કેટલી વાર? અર્ધવર્તુળ છે એટલે કેટલી વાર? એક જ વાર થવાનો છે, કારણ કે બીજી વાર કરશું તો નીચે આવી જશે, કારણ કે આ સાઈડમાં, એટલે પાછો મૂળ સ્થિતિમાં લાવવા માટે એનો પરિભ્રમણીય ક્રમ કેટલો થશે? એક. તો અહીંયા એક લખીએ. ચાલો, અને પરિભ્રમણીય કોણ કેટલો થશે? એક જ વાર ફરતો હોય તો કુલ હોય એ જ હોય. કુલ કેટલો થાય? ત્રણસો સાઠ. તો કેટલો થશે અહીંયા? ત્રણસો સાઠ.
અંશ. ચાલો લખી નાખો. ચાલો દાખલા નંબર પાંચ જોઈએ કે એવા ચતુષ્કોણના નામ જણાવો કે જેની રેખિક સમિતિ અને પરિભ્રમણીય સમિતિનો ક્રમ એક કરતા વધુ હોય. ચાલો આવો દાખલો હજી આપણે આગલા આગલા જ દાખલામાં જોઈ ગયા. કયા કયા હતા? શું કીધું છે? ચતુષ્કોણ. તો ચતુષ્કોણ સૌપ્રથમ જોઈએ તો અહીંયા ચોરસ જોઈએ, અહીંયા આ ચોરસ, એ જ રીતના લંબચોરસ. બીજો કયો હતો? બીજો હતો સમાંતર બાજુ ચતુષ્કોણ. કેવો હતો? સમાંતર બાજુ ચતુષ્કોણ. ચાલો આ રીતના આ રીતના હતો સમાંતર બાજુ ચતુષ્કોણ. તો શું કીધું છે કે જેની રેખિક સમિતિ અને પરિભ્રમણીય સમિતિનો બંનેનો ક્રમ એક કરતા વધુ હોય. તો આપણને ખબર છે અહીંયા રેખિક સમિતિ કેટલી થાય? ચાર. તો આનો એક કરતા વધુ જ થયો કહેવાય. એ જ રીતના અહીંયા કેટલી થશે? બે. સોરી, અહીંયા એની કેટલી થશે? બે. એટલે ચોરસ, આ લંબચોરસ છે એની પણ કેટલી થશે? બે. અને એ જ રીતના અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ, તો એની પણ કેટલી થશે? બે. તો અહીંયા લખી નાખવાનું ચોરસ, લંબચોરસ, લંબચોરસ અને સમાંતર બાજુ ચતુષ્કોણ, સમાંતર બાજુ, સમાંતર બાજુ ચતુષ્કોણ, ચતુષ્કોણ ની લખી નાખવાનું રેખિક સમિતિ, રેખિક સમિતિ, સમિતિ અને રેખિક સમિતિ અને પરિભ્રમણીય સમિતિનો લખી નાખવાનું કે પરિભ્રમણીય, પરિભ્રમણીય સમિતિનો સમિતિ બંનેનો શું? બંનેનો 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 ક્રમ શું કીધું છે? ક્રમ એક કરતા વધુ હોય. શું હોય? એક કરતા વધુ હોય. ચાલો આ બધાનું શું થશે? પરિભ્રમણીય ક્રમે વધુ થશે અને રેખિક સમિતિ પણ વધુ થશે, કારણ કે આપણને શું કીધું છે? માત્ર એક જ કીધી છે, તો આ બધી એક કરતા વધુ છે. ચાલો લખી નાખો. ચાલો દાખલા નંબર છ જોઈએ કે કેન્દ્રથી સાઠ ફર્યા પછી આકૃતિ તેની મૂળ સ્થિતિમાં જેવી જ દેખાય છે, બીજા કયા ખૂણાઓ માટે આવું થશે? તો આપણને ખબર છે સાઠ નો ખૂણો હોય તો કયો ખૂણો કયો હોય આકાર? નિયમિત ષટકોણ. જો સૌપ્રથમ અહીંયા જોઈએ તો નિયમિત ષટકોણ હોય એટલે આ રીતના આપણે આકૃતિ એની દોરીએ છીએ. ચાલો આ રીતના થશે. એ જ રીતના જો એક અહીંયા થશે, એ જ રીતના બીજી અહીંયા થશે. ચાલો એ જ રીતના ચાલો એક અહીંયા થશે, એક આ, અને એક અહીંયા. ચાલો, બીજી ક્યાં થશે? એક અહીંયા થશે. ચાલો, એક બીજી ક્યાં થશે? અહીંયા. તો સૌપ્રથમ જોઈ લે, એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, આ રીતના થઈ. તો હવે જો આ સાઠ નો ખૂણો ફરશે એટલે મૂળ સ્થિતિ જેવી ક્યારે દેખાય છે? ચાલો, હજી અહીંયા આ બધા દરેક ખૂણા કેટલાના બનશે? સાઠ ના. પણ હવે હું આ સાઠ માં આ બીજો ખૂણો સાઠ નો, એટલે આ એકસો વીસ નો, એટલે એકસો વીસ નો થશે ત્યારે કેવી થશે? મૂળ સ્થિતિ જ રહેશે. એ જ રીતના હજી એમાં સાઠ ઉમેરીશ તો કેટલા થશે? એકસો એંસી. આ રીતના શું સાઠ સાઠ ઉમેરતા જશો એટલે એની મૂળ સ્થિતિ જેવી જ આકૃતિ આપણને દેખાશે. તો અહીંયા લખીએ, પેલા ક્યાં સાઠ હોય એટલે સાઠ પછી એકસો વીસ અંશે સરખી દેખાશે, એ જ રીતના એકસો એંસી અંશે સરખી દેખાશે, એ જ રીતના બસો ચાલીસ અંશે સરખી દેખાશે. બીજા જે સાઠ ઉમેરી દો એટલે ત્રણસો અંશે સરખી દેખાશે અને બીજી ત્રણસો સાઠ અંશે લખી નાખવાનું. સાઠ અંશે મૂળ સ્થિતિ સ્થિતિ જેવી જ જેવી જ આકૃતિ, મૂળ સ્થિતિ જેવી જ આકૃતિ દેખાશે, દેખાય દેખાશે. ચાલો લખી નાખો. ચાલો દાખલા નંબર સાત જોઈએ કે નીચેના આપેલા ખૂણા માટે શું આપેલ આપણે એક કરતા વધુ ક્રમની પરિભ્રમણીય સમિતિ મેળવી શકીએ? સૌપ્રથમ જો અહીંયા પિસ્તાલીસ નો ખૂણો આપેલો છે તો આપણે એ ચકાસવા માટે શું કરવું પડે? ત્રણસો સાઠ ને પિસ્તાલીસ વડે ભાંગવું પડે. જો પિસ્તાલીસ વડે ભાંગી શકાય તો આપણે કહી શકીએ કે એની એક કરતા વધુ ક્રમની પરિભ્રમણીય સમિતિ છે. એ જ રીતના દાખલા નંબર બે માં જોઈએ કે સત્તર આપેલા છે તો ત્રણસો સાઠ ને આપણે સત્તર વડે ભાંગી શકીએ તો આપણે કહી શકીએ કે એની એક કરતા વધુ ક્રમની પરિભ્રમણીય સમિતિ હશે. તો સૌપ્રથમ અહીંયા જો ત્રણસો સાઠ ને પિસ્તાલીસ વડે ભાંગવા હોય તો પિસ્તાલીસ વડે ભાંગવા હોય તો સૌપ્રથમ જો અહીંયા હવે શું કરી નાખવાનું, અહીંયા આ રીતના મોટો ભાંગાકાર ન આવડે તો આ ત્રણસો સાઠ અને આ પિસ્તાલીસ, તો પિસ્તાલીસ નો ઘડિયો તમને આવડતો ન હોય તો શું કરી નાખવાનું? આ રીતના આગલા દાખલામાં આગલા ધોરણમાં આપણે શીખી ગયા ને આગલા ચેપ્ટરમાં કે અહીંયા પિસ્તાલીસ છે તો આના બે અવયવ પાડી દેવાના, જે નવ જો નવ નવ પંચા પિસ્તાલીસ થશે. એ જ રીતના અહીંયા જો ચાર નવા છત્રીસ થશે, ચાર નવા એટલે ચાલીસ ગુણ્યા નવ કરી નાખવાનું એટલે નવ નવ ઉડી જશે. એ જ રીતના પાંચ અઠા ચાલીસ એટલે આઠ આવશે. એટલે આપણે કહી શકીએ કે આનો પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો થશે? આઠ. પણ આપણને એ પૂછ્યું નથી, એક કરતા વધુ છે, હા તો એક કરતા વધુ છે. તો અહીંયા લખી નાખવાનું કે ત્રણસો સાઠ ને ત્રણસો સાઠ ને પિસ્તાલીસ વડે પિસ્તાલીસ અંશ વડે નિશેષ એટલે નિશેષ ભાંગી ભાંગી શકાય છે. એટલે શું આવે છે? શેષ કેવી આવે છે? શૂન્ય. ચાલો, એટલે શું કહી શકાય? આ પિસ્તાલીસ અંશ પિસ્તાલીસ અંશનો ખૂણો, પિસ્તાલીસ અંશનો ખૂણો એક કરતા, શું કહેવાનું? એક કરતા વધુ, એક કરતા વધુ ક્રમની પરી પરી પરિભ્રમણીય પરિભ્રમ ભ્રમણીય પરિભ્રમણીય સમિતિ મેળવી શકે, સમિતિ મેળવી શકશે. ચાલો, એ જ રીતના હવે દાખલા નંબર બે જોઈએ. જો સત્તર ને આપણે સત્તર ને ભાંગવા હોય ત્રણસો સાઠ, તો સત્તર વડે ભાંગી શકશું. પેલા અહીંયા સત્તર નો ઘડિયો તો તમને આવડતો હોય, તો ચાલો નિશેષ ભાંગી શકાય. એટલે એનો એનો મતલબ શું કે શેષ કેવી આવી જોઈએ? શૂન્ય. ચાલો ભાંગી કે ત્રણસો સાઠ સત્તર, સત્તર દુ કેટલા થશે? ચોત્રીસ, ચોત્રીસ થશે તો અહીંયા બે જીરો, સત્તર એકા સત્તર, તો શેષ કેટલી મળે હવે? ત્રણ. હવે ભાગ તો આવતો નથી, અહીંયા પોઈન્ટમાં નહીં કરવાનું, એટલે નિશેષ ભાંગી શકાતા નથી. તો એમ કહી શકાય કે આનો એક કરતા વધુ ક્રમનો પરિભ્રમણીય સમિતિ હશે નહીં. ચાલો તો લખી નાખવાનું અહીંયા કે ત્રણસો સાઠ ને ત્રણસો સાઠ ને ત્રણસો સાઠ ને સત્તર અંશ, ચાલો ત્રણસો સાઠ ને સત્તર વડે નિશેષ નિશેષ ભાંગી શકાતી ભાંગી શકાતી ભાંગી શકાતી નથી. તેથી કહી શકાય કે તેથી તેથી શું કહેવાય? સત્તર નો ખૂણો, સત્તર નો ખૂણો, સત્તર અંશનો ખૂણો એક કરતા વધુ, શું? એક કરતા વધુ, એક કરતા વધુ ક્રમની ક્રમની પરિભ્રમણીય પરિભ્રમણીય સમિતિ પરિભ્રમણીય સમિતિ મેળવી શકશે નહીં, એટલે મેળવી શકશે નહીં. ચાલો, એ જ રીતના અહીંયા શું કરી નાખવાનું? આ લાઈન અહીંયા લખી નાખવાની. અહીંયા શું કરી નાખવાનું આગળ કે સત્તર અંશનો ખૂણો એક કરતા વધુ ક્રમની પરિભ્રમણીય સમિતિ મેળવી શકશે નહીં. એ જ રીતના અહીંયા અહીંયા શું કરી નાખવાનું? પિસ્તાલીસ અંશનો ખૂણો એક કરતા વધુ ક્રમની પરિભ્રમણીય સમિતિ મેળવી શકશે. ચાલો લખી નાખો. અહીંયા આપણું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત. વિડીયો જોવા બદલ આભાર.